ગુજરાતની અંદર છેલ્લા કેટલાય લાંબા સમયથી ઓબીસી વર્ગીકરણનું ભૂત ધૂણી રહ્યું છે અને એમની સાથે કોળી ઠાકોર સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે આવનાર સમયમાં જે મુખ્યમંત્રી બને તો એમના સમાજના હોવા જોઈએ. હવે ફરી એક વખત આ જે બેઠક છે તેમનો દોર હવે શરૂ થયો છે. છેલ્લા લાંબા સમયથી આપણે ઉત્તર ગુજરાતમાં જોઈ રહ્યા છીએ ઓબીસી વર્ગીકરણને લઈને કોળી ઠાકોર સમાજના નેતાઓ ભેગા થઈ રહ્યા છે, બેઠકો કરી રહ્યા છે. હવે આ જ સિલસિલો પહોંચ્યો છે સૌરાષ્ટ્ર બાજુ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ઓબીસી વર્ગીકરણનો જે મુદ્દો છે તે ખૂબ ચર્ચિત બન્યો છે અને હવે જે આ મુદ્દો છે તે સૌરાષ્ટ્ર એટલે કે હવે ચોટીલાની અંદર પહોંચ્યો છે અને ચોટીલાની અંદર એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ ઋષિ ભારતી બાપુના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી, જેમાં કોળી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા, કોળી ઠાકોર સમાજના નેતાઓ પણ હાજર હતા અને ખાસ આ બેઠકની અંદર તેમણે એવું પણ કહ્યું છે કે હવે જો આવનાર સમયમાં આ વિષય ઉપર ચર્ચા કરવામાં નહીં આવે તો ગાંધીનગરની જઈને બેઠક કરીશું અને આવનાર સમયમાં જો કોઈ મુખ્યમંત્રી બનાવવામાં આવે તો ખાસ ધ્યાન આપવામાં આવે કોળી ઠાકોર સમાજ ઉપર, કારણ કે છેલ્લા લાંબા સમયથી ક્યાંય એ સમાજને એવું લાગી રહ્યું છે કે એમના જે નેતાઓ છે તેમને કોઈ મંત્રી પદ આપવામાં એટલું ખાસ નથી આપવામાં આવ્યું, જેમના લીધે એમના સમાજનો વિકાસ નથી થઈ રહ્યો. એટલે હવે જે આ ઓબીસી વર્ગીકરણનું ભૂત ધૂણી રહ્યું છે એમની સાથે હવે સીએમની પણ માંગ કરવામાં આવી છે. હવે જે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું ત્યારે કોળી ઠાકોર સમાજના જે નેતાઓ છે તે શું કહી રહ્યા છે, તેમના આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જ્યાં પણ આપણો વિસ્તાર લાગતો હોય, જે પણ વિધાનસભાની અંદર આપણો સમાજ બહુમતીમાં હોય તો ત્યાંનો ધારાસભ્ય આપણો હોવો જોઈએ તમામ વિસ્તારની અંદર, અને જિલ્લાની અંદર સાંસદ આપણો હોવો જોઈએ, અને સાંસદ પછી ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજમાંથી સીએમ આપણો હોવો જોઈએ કે ન હોવો જોઈએ? હોવો જોઈએ. જો આપણો સમાજનો સીએમ હશે તો આપણો સમાજને વિકાસ થતા કોઈ નહીં રોકી શકે. તો હું એવી આશા રાખું છું કે જે પણ જગ્યાએ આપણું સંગઠન હશે, આ સંગઠન અત્યારે જેટલા પણ જોઈન થયા છે એનો તો ખૂબ ખૂબ ધન્યવાદ, પણ આવનારા સમયની અંદર તમામ ગુજરાતનું કોળી ઠાકોર સમાજના જે પણ સંગઠન હશે એ એક મંચ ઉપર બેસશે એવી આશા રાખું. જય માતાજી. ખાસ મારે બીજું એ કહેવાનું કે સમાજમાં ઘણા આગેવાનો લડતા હોય છે. નેતાઓ તો ચલો પાર્ટીના હિસાબે ન લડતા હોય, કારણ કે એને સીટની બીક ડર લાગતો હોય, તો ઘણા આગેવાનો લડતા હોય તો એની લડતને દબાવવા માટે એની ઉપર ખોટા કેસો દાખલ કરી એને બેસાડવામાં આવતા હોય, તો ત્યારે સમાજની એને જરૂર પડતી હોય છે, ત્યારે નેતાઓની એને જરૂર નથી પડતી, કારણ કે નેતાઓ એને ધ્યાન નથી દેતા. તો તમામ આગેવાનોને મારે ખાસ વિનંતી, લોકોએ એની સાથે ઊભું રહી જવું જોઈએ.
નેતા નો ઊભો રહીએ તો કાંઈ નહીં, પણ તમામ સમાજના લોકોએ એની સાથે ઊભો રહી જવું જોઈએ અને એને ટેકો દેવો જોઈએ, કારણ કે આજે એ તમારા માટે લડે છે. આજે એ તમારા માટે લડે છે તો કાલ સવારે એની ઉપર કોઈ પણ આફત આવે તો તમારે એની સાથે ઊભું રહી એની સાથે લડત કરશો તો કાલ સવારે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નેતા ઊભો રહેશે અને એની સામે કદાચ એક વ્યક્તિ ઊભો રહેશે ને તો એ અડીખમ ઊભો રહેશે, અને એની સામે 1000 શું 1 લાખ પણ ઊભો વ્યક્તિ એના વિરોધમાં ઊભો રહી જશે તો એને કોઈની તાકાત નથી એને હલાવી શકે. તો ખાસ સમાજને એવી વિનંતી, કોઈ પણ સમાજનો વ્યક્તિ લડતો હોય ને તો એની સાથે ઊભું રહેવું જોઈએ. હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. આજે ચોટીલા મુકામે ઋષિ ભારતી બાપુના અધ્યક્ષ સ્થાને એક મિટિંગનું આયોજન કરેલું છે કે જે સમાજમાં જે અન્યાયો થતા હોય છે તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો છે તેના તમામ અધ્યક્ષ, તમામ પ્રમુખો, તમામ આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે ગાંધીનગર એક બેઠક કરવામાં આવશે અને બેઠક કરી સમાજમાં જે હક નથી મળતો, જે સમાજમાં જે અન્યાય થઈ રહ્યો છે એને લઈ એક બંધારણ કરવામાં આવશે અને આવનારા સમયમાં એ બંધારણ કોળી ઠાકોર સમાજનું અમે જાહેર કરશું.
ભારત માતા કી જય. મિત્રો, આજે ચોટીલા ખાતે સમસ્ત કોળી અને ઠાકોર સમાજના તમામ સંગઠનોના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓની મિટિંગનું ભવ્ય આયોજન થયું, જેમાં બંધારણના નિયમ મુજબ ઓબીસી સમાજને ટોટલ અનામત મળે અને એમાંથી પછી અનામત વર્ગીકરણ સમસ્ત કોળી ઠાકોર સમાજને મળે એની ગહન ચર્ચા કાયદા કાનૂન મુજબ થઈ અને ભવિષ્યમાં કઈ રીતે આ અનામત મળે એ પણ એની રણનીતિ આગામી સમયમાં ગાંધીનગર ખાતે એક મિટિંગ થશે અને એનું બંધારણ પણ નક્કી થશે અને ભવિષ્યમાં કોળી અને ઠાકોર સમાજની વૈશ્વિક સંસ્થાનું પણ એક નિર્માણ થશે, એનું સંગઠન થશે, એની પણ ચર્ચા થઈ. ઓમ નમો નારાયણ, ભારત માતા કી જય.
રમેશભાઈ, આખું વિઝન લઈ લો. થોડાક સાઈડમાં આવી.
આ બેઠકની અંદર સૌરાષ્ટ્રના મોટાભાગના આગેવાનો હાજર રહ્યા હતા. પણ હવે જોવાનું છે કે જે આ મુદ્દો અત્યારે ખૂબ ચર્ચિત છે ઓબીસી વર્ગીકરણ એ અને જે સીએમ આવનાર સમયમાં કોળી ઠાકોર સમાજના બનાવવામાં આવે તેમને લઈને આપ શું માનો છો? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.